આજે હું ભરૂચ જિલ્લા નેત્રંગ તાલુકા કવચ્ચા ગામનો સરપંચ બોલું છું, શંકરભાઈ વસાવા. મારા ગામે ભાંગોરિયા ડેમ આવેલ છે. આ વર્ષે અમારા ડેમમાં ડેમ ઊંડો કર્યો છે અને પિચિંગ કામ કર્યું છે અને પેરવાના પાયાનું રિપેરિંગ કામ કર્યું છે. એટલે આ વર્ષે ડેમમાં પાણીનો સંગ્રહ સારો થયો છે, એટલે ખેડૂતોને પિયત કરવા માટે સારું પાણી મળી રહેશે અને ગામમાં પણ હેન્ડપંપ તથા મોટરમાં પાણી સારું મળશે. એ બદલ ભરૂચ જિલ્લાના અધિકારી સાહેબશ્રીઓ તથા સરકારશ્રીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ.